હેલો દોસ્તો, હર હર મહાદેવ, સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું અમારા ગુજુ ફેમિલી વ્લોગની અંદર. તો આજે છે ને મેડમ કહેશે.
ગુડ મોર્નિંગ બધાને, હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ બધાને, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું આજના બ્લોગમાં. હું તમને, તમે લોકોએ જો મારી રેસીપીની ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો હજુ કહું છું, કરી લેજો, કારણ કે તેમાં એક સરસ મજાની રેસીપી મૂકવાની છે, જે ઘી કે તેલ વગરના લાડવાની.
ઓકે, તો ભાઈ જેના ઘી અને તેલ વગરના લાડવા ખાવા હોય ને એ રેસીપી જોવા માટે આવી જાઓ. જો આ જુઓ, શું કરસ તું? શું કરસ તું?
કાલી બોટલ વાગી.
એને જ મારી.
શું થયું આવું? આ ઠા લે લે, યસ.
મને માર્યું કાવ્યાએ.
લે.
મને માર્યું અને એ જોરથી મારશે.
કાવ્ય, અથર્વા. અથર્વા હતું, હા, એને માર, એને માર.
એને.
હતું, હા, માર એને, માર એને, માર હતું, એને માર, માર હતું, માર હતું, એને માર, એને માર. કાવ્યને નહીં, હતું એને માર, માર એને માર, માર હતું, એને માર.
એના કપડા બદલાતા, એના કપડા બે બદલે.
આવતો રે, ચાલ હવે અથર્વા આવતો રે.
એના પર
.
એ ઉઠી તું સર હે અલ્યા મારો છોકરો ઉઠી ગયો.
તો ભાઈ આ બધાને તો એવું તો કે ઊંઘી ગયો છે ને આજ જો એની મા મોબાઈલ જોવે છે ને તો પાછળ પાછળ એ મોબાઈલ જોવે છે. અને એની માને તો ખબર જ નથી કે મારો છોકરો પાછળ મોબાઈલ જોવે છે અને આ મોબાઈલ જોવે છે. અત્યાધુનિક છોકરાઓ કહેવાય અત્યારે. મા બાપ મોબાઈલ લેશે, છોકરો મોબાઈલ લેવાના જ છે.
કાવ્યા,
આપણું કામ મોબાઈલ ઉપર એટલે લેવું તો પડે ને.
કાવ્યા તે
એ બરાબર છે.
તો પછી
લાય પેલી ચોપડી હાલ, પેલી ચોપડી લખો.
જો ભાઈ અમારા હનુમાન બજરંગી ઉઠી જશે અને જો ગુડ મોર્નિંગ,
આ પતી ને પેલી ચોપડી લાવે. અલે પછી જવું ઉપર
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સર કે સર પેલી બીજી ચોપડી સર તો તું ચમ કે?
હેલો ગાઈઝ, તો જો આ બધા બેસી ગયા છે જમવા માટે. આજે જમવામાં છે ને ગલકાનું શાક છે, મસ્ત મજાનું. હા બેટા, એ તારી ડીશ છે? ગલકાનું શાક છે એટલે છોકરાઓ ખાવા આવતા નથી. બોલો હવે અમને શું કહેવાનું? ગલકાનું શાક જોઈએ તો બીજું કોઈ શાક નહીં. ચલો તમે પૂછીએ, ગલકા જેવું તો મજા, મને ગલકા બહુ ભાવે. લડો ભાઈ, ખાવાનું નહીં લડે. પેલો લડ્ડુ બનાવ્યા છે, લડો ખાવા. તો ચલો જમી લઈએ. આપણે આજે રેસીપીમાં લડ્ડુ બનાવ્યા છે તેલ ઘી વગરના. હા, તો આ ભાઈ નથી ટીવી જોવા દેતો અને આ બધું પાથરીને બેસી ગયો છે. એ અનુપમા જોવા દે તાર મમ્મીને? કેમ?
કે ગાડી ચલાવવાની, ટીવી નહીં જોવાની.
હા, એ અનુપમા જો, અનુપમા જોવા દે ને તાર મમ્મીને? કેમ? એ બધું બરાબર છે પણ અનુપમા જોવા દે ને. અનુજ આવ્યો છે, લાફો મારશે એક એક વખત. અને જો આ ભાઈ બેસી જશે.
કોલ્ડ કોફી.
હા, કોલ્ડ કોફી બનાવવા બેસી ગયો છે. ઘેર ખાવાનું હમણાં કીધું 9 વાગે 8 વાગે, તો ખાવા બેઠો નહીં. ગલકાનું શાક આડું થયું અને બનાવે છે કોલ્ડ કોફી.
એ તો ભાખરી હતી ના ખાધી.
શું ભાખરી નથી? બસ આવું કરવા માટે તને બધી વસ્તુ લઈ આલી છે. ઓકે, જય શ્રી રામ. મંત્રો સે બઢકે તેરા નામ, જય શ્રી રામ, જય શ્રી રામ, રાજા રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આના લેસન કરતા જોડ આવે છે. બાય કરાયું તે બી લેસન કરી દીધું. આ એ જ છોકરી છે જેને લેસન કરતા જોર આવે છે, હે ને? લેસન કરતા જોર આવે છે ને? અને બીજું
5, 6, 7, 8, 9, 10.
10. એ બધું લખવામાં તકલીફ પડે છે ને? હા, ઓકે, ખબર છે બધું.
11.
આ બોલતા જ આવડે છે, લખવામાં જ તકલીફ પડે છે. પેલા મેડમ બેસી ગયા છે લખવા માટે અહીંયા. વરસાદ પડતો નથી ને આ રૂમમાં બરાબરનો ગરમાવો લાગે છે, બાફ મારે છે. અને આ ભાઈ, હા.
તમે પીએ બોલો.
માર તો નહીં પીવી ભાઈ.
પી પડે થોડી થોડી.
ના ના, મારે તો કોઈ પીવી નથી. હવે ખાઈ લીધું ધરેન રુદ્રાક્ષ.
તો આ તો ચાલે, આમાં હું બેઠું.
હા.
આમાં ના.
જા, ચાલુ રાખીને કર દે ને, ઓગળું ઘાલી દે છે અંદર. તો પછી મૂકી દે, કામ ના હોય તો એનું.
અરે, ઓલું દૂધ ઠંડુ કરવા મૂકી.
તો બરફ નાખી દે દૂધમાં, એવું ના કરે, તૂટી જશે. ચલો અનુપમા કરો ભાઈ, જોવા દે તાર મમ્મીને. લે, હું ચાલુ કરી આપું. આય ભાઈ, આ બાજુ. એક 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 ભાગ જોવાનો છે ખાલી. જો આવી તાર મમ્મી, અનુપમા જોવા આવી. કેમ કેમ અનુપમા ચમ નહીં જોવા દે? તો આ એ જ છોકરો છે જે ઘરમાં કોઈને અનુપમા જોવા દેતો નથી, હે ને? ના, હું ના પકડું. અનુપમા જોવા દે, નક ના પકડું.
પપ્પા, પપ્પા, કોકો ઉપરથી ઉપરથી ના.
ઓકે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
પૂરા હવે બોલ. દીદી ખાતા હતા કલર હતા હનુમાદે.
બસ પતી ગયું?
બાય.
બસ પતી ગયું? કોઈ કહેવાનું છે બીજું?
ये तो शुरू होते ही खत्म हो गया.
લેડો, અનુપમા કરીએ. કેમ અનુપમા જોવી પડે ને? કેમ પણ?
મને નહીં જોતી.
હા?
મને અનુપમા નહીં જોતા.
તને અનુપમા નહીં ગમતી?
જોજો.
જોવી છે એમ તો બોલો, આવડી ટેણીને અનુપમા જોવી છે, બોલો શું કરવાનું હવે?
ખબર પડતી હશે?
દાદી.
હજુ તો જમીનમાં એ ઉગી છે ને.
લાઈક શ્રી કૃષ્ણ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જમે દાદી બોલ, જય શ્રી રામ. હનુમાને બોલ, હર મહાદેવ.
ગુડ નાઇટ બોલ.
Good night.
Bye bye બોલ.
Bye bye. Bye bye બોલ. બાય બાય. માધરે મોદે અંદર બોલ, અંદર બોલ. હનુમાને બોલ, હર મહાદેવ.
તો ચલો, ટાઈમ થઈ ગયો છે.
સી you બોલ, બાય, સી you બોલ.
બાય, સી you.
બોલ, ત્યાં જઈને બોલ.
Bye, see you.
Anupama.
આઈ માછી.
અનુપમા ક્યાં ગયું ટેબ્લેટ?
આઈ પાછી.
મંત્રો સે બઢ કે તેરા નામ, શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, રામ રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, રાધા.
मंत्रों से बढ़ के तेरा नाम।
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, રાધા રામ.
રાજા રામ. ઓકે, જો હનુમાન ચાલીસા હો.
બુદ્ધિ તારી તુની ફોન માન બરાબર દેવ હી દમન તર દોફિરો તો તાર દમન તર મમા મંગી તલ તંગી તા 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 તા
કેસરી નંદન.
જીતુ કાકા બોલે ને
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ
રામ
રામદૂત અતુલિત બલધામા,
રંગ
કુંચિત કેસા, હાથ બાદ और ધજા બિરાજે, હું જે જનેઉ સાજે. ક્યાંથી કોઈ આતુર.
પ્રભુ ચરિત્ર.
પ્રભુ
રામ બસિયા, સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા, ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે, લાય સજીવન શ્રી રઘુવીર હરષ ઉર રઘુપતિ કે તુમ
લખન સીતા. ઓકે, બાય.